નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay ન્યૂઝ અને હું છું આપની સાથે રિધિ. ગુજરાતના આજે ઘણા બધા એવા વિસ્તાર છે કે જ્યાં મેઘાના મંડાણ શરૂ થયા છે. જેમ કે દક્ષિણ ગુજરાતની વાત કરીએ કે પછી સૌરાષ્ટ્રની વાત કરીએ, મધ્ય ગુજરાતમાં વરસાદ છે પરંતુ અતિ ભારે વરસાદની અહીંયા ક્યાંય પણ સંભાવના છે તે વ્યક્ત કરવામાં નથી આવી. પરંતુ ખાસ કરીને દક્ષિણ ગુજરાતની જો વાત કરીએ તો ગઈકાલથી જોયું હોય તો એમના આગલા દિવસથી લગભગ 23 તારીખથી સતત ત્યાં સુરતના આજુબાજુના વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે. સુરત જે શહેર છે તે પણ ક્યાંક પાણીમાં ગરકાવ થતું આપણને જોવા મળી રહ્યું છે. ત્યાંના સ્થાનિકો અત્યારે ક્યાંક ને ક્યાંક હેરાન પરેશાન થઈ રહ્યા છે અને ખાસ કરીને અત્યારે એવું પણ કહી શકાય કે જે સ્માર્ટ સિટીના નામે જે સુરત બનાવવામાં આવ્યું હતું તેમની મૂરત અત્યારે સાવ બદલાઈ ગઈ છે. ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, નીચાણવાળા વિસ્તારો હોય ત્યાં આખા બધા બેટમાં ફેરવાઈ ગયા છે તેવા પણ આપણે દ્રશ્ય જોયા. પરંતુ ખાસ કરીને જ્યારે દક્ષિણ ઝોન, સૌરાષ્ટ્ર ઝોનની જો વાત કરીએ કે વરસાદની કેવી આગાહી કરવામાં આવી છે, તો સૌથી પહેલા આપણે વાત કરીએ દક્ષિણ ગુજરાતના એ વિસ્તારોની કે જ્યાં આપણને અતિ ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. સુરત, વલસાડ, નવસારીના જે આ વિસ્તારો છે ત્યાં અતિ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે આગામી કલાકોની અંદર પણ. અત્યારે 3-4 વાગ્યાની આજુબાજુનો આપણે આ વરસાદ બતાવી રહ્યા છીએ કે અત્યારે જે આ પરિસ્થિતિ છે તે કઈ રીતે નિર્માણ થવાની છે, કારણ કે થોડા સમય પહેલા આપણે જોયું હતું કે અરબ સાગરની અંદર જે સિસ્ટમ છે તે સક્રિય થઈ હતી. એ પછી હવે જ્યારે સત્તાવાર રીતે ચોમાસું ગુજરાતમાં બેસી ગયું છે ત્યારે શરૂઆત છે તે દક્ષિણ ગુજરાતથી થઈ ગઈ છે. અતિભારે વરસાદ પડી રહ્યો છે. સુરતના આજુબાજુના વિસ્તારો પાણી પાણી થઈ ગયા છે. વડોદરા જે વિસ્તાર છે ત્યાં આપણને એકદમ હળવોથી મધ્યમ વરસાદ દેખાઈ રહ્યો છે, પરંતુ એ જ વરસાદ દાહોદની આજુબાજુના વિસ્તાર, અમદાવાદની આજુબાજુના વિસ્તાર છે ત્યાં આપણને ભારે વરસાદની સંભાવના દેખાઈ રહી છે. જો અમદાવાદની વાત કરીએ તો અમદાવાદની અંદર વરસાદ છે પરંતુ એટલો બધો ભારે વરસાદની શક્યતા નથી. ઉત્તર ગુજરાતમાં તો એટલું બધું છે નહીં. વિરમગામ, સુરેન્દ્રનગર, ચોટીલા એ વિસ્તારોમાં પણ એટલો બધો કોઈ ખાસ વરસાદ નથી. વરસાદ જો સૌથી વધારે હોય તો એ છે દક્ષિણ ગુજરાત અને ખાસ કરીને સૌરાષ્ટ્રના જે દક્ષિણ ભાગ છે ત્યાં વરસાદ છે. જુનાગઢ, ભાવનગર, દેવભૂમિ દ્વારકાના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. અને હવે એ જોઈએ કે અત્યારની જે આ પરિસ્થિતિ ધીમે ધીમે આગળ વધશે તો સાંજે લગભગ થોડો વરસાદ છે તે હળવો થવાનો છે 7-8 વાગ્યાની આજુબાજુ. પણ એ જ પરિસ્થિતિ જો 6 વાગે જોઈએ તો આપણને વરસાદ ભારે દેખાઈ રહ્યો છે. યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ખાસ કરીને હવે આગામી જે 2 કલાક છે 2થી 3, 3થી 4, 4થી 5 સુધીમાં વલસાડની અંદર અતિ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. પણ એ જ વરસાદ રાતના સમય દરમિયાન આપણે જોઈશું તો થોડો હળવો પડવાનો છે. જે સૌરાષ્ટ્ર ઝોન છે ત્યાં પણ આપણને એટલી બધી વરસાદની કોઈ શક્યતા નથી દેખાતી, પરંતુ ખાસ કરીને જે આજે સવારથી લઈને આપણે અત્યાર સુધી જોયું કે લગભગ 4 વાગ્યા સુધી કન્ટિન્યુ વરસાદ છે તે સુરત, નવસારી, વલસાડ, ભરૂચના વિસ્તારોમાં અતિ ભારે પડવાનો છે. પણ આ અત્યારે જે રીતે આ વરસાદની પરિસ્થિતિ આપણને દેખાઈ રહી છે, કારણ કે જે વલસાડ છે, ડાંગના વિસ્તારો છે, ત્યાં આપણને દ્રશ્ય પણ એવા જોયા કે નયનરમ્ય નજારો આપણને દેખાઈ રહ્યો છે. જે ઝરણા છે તે વહી રહ્યા છે, ધોધ છે તે વરસાદના પડી રહ્યા છે, કારણ કે ડાંગ જિલ્લા જે આખું પ્રકૃતિના સોળે કળાએ અત્યારે ખીલી ગયું છે. તો બીજી તરફ જ્યારે સુરતની વાત કરીએ તો સુરતમાં અત્યારે સમગ્ર વિસ્તારમાં જળબંબાકાર છે. જે નાના નાના ગામડાઓ છે સુરતની આજુબાજુના, ત્યાં બધે જ પાણી ભરાઈ ગયા છે. જે અધિકારીઓ છે તે તો કામ કરી રહ્યા છે, એસએમસીની જે ટીમ છે તે પણ કામ કરી રહી છે, પરંતુ સાથે સાથે લોકો છે તે પણ બચાવ કામગીરીમાં જોતરાઈ ગયા છે. સ્થાનિક લોકો પણ અત્યારે પૂર ઝડપે કામ કરી રહ્યા છે કે જેથી કરીને લોકોને બચાવી શકાય, કારણ કે અત્યારે સામાન તો ક્યાંય બચાવવા જેવો રહ્યો નથી. કરોડો રૂપિયાનું નુકસાન છે તે પણ સામે આવ્યું છે. હવે જોવાનું છે કે જ્યાં સતત 2 દિવસથી વરસાદ સુરતની આજુબાજુના વિસ્તારમાં પડી રહ્યો છે ત્યાં ક્યારે બંધ થવાનું નામ લે છે અને ક્યારે જ્યાં સ્માર્ટ સિટી જે સુરત છે તેની જે અત્યારે સુરત આખી બદલાઈ ગઈ છે તે ક્યારે હવે સુધરશે, કઈ રીતે અધિકારીઓ કામ કરશે. પરંતુ આપણે જોયું કે દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની સંભાવના છે અને એમને જ લઈને જે આ વરસાદ પડી રહ્યો છે, હજુ પણ આવનાર સમયમાં કેવો વરસાદ પડવાનો છે તે સાંભળીએ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ પાસેથી.
ભારે વરસાદની સ્થિતિ હવે રહેશે. મોન્સૂન ધરી લગભગ મધ્યપ્રદેશના નીચેના ભાગમાં આવી છે, એટલે 25 જૂનથી ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં દક્ષિણ ગુજરાતના ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, કચ્છના વગેરે ભાગમાં પણ વરસાદ થશે અને લગભગ 26મી જૂનથી ફરી એક બંગાળ ઉપસાગરમાં સિસ્ટમ પર સિસ્ટમ બને છે, જેના લીધે 30મી જૂન સુધીમાં રાજ્યના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને સૌરાષ્ટ્રના ભાગોમાં પણ અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ ઉલ્લેખનીય છે કે તારીખ 1, 2 અને 3 જુલાઈમાં વરસાદની સ્થિતિ જોઈએ તો લગભગ ગંગા જમના મેદાનોમાં વરસાદની સ્થિતિ લગભગ ઘટશે અને ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં, મધ્ય ગુજરાત, લગભગ મધ્ય ગુજરાતના લગભગ વડોદરા વગેરે ભાગોમાં, અને ગુજરાતના અન્ય ભાગોમાં સુરત, નવસારી, આ ઉપરાંત સાતપુડા અને છેક નીચે આહવા, ડાંગ, વલસાડ, દક્ષિણ સૌરાષ્ટ્ર, સૌરાષ્ટ્રના અન્ય ભાગ, વડોદરાના કેટલાક ભાગ અને ગુજરાતના અન્ય ભાગમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં અને ગુજરાતના જે મધ્ય ગુજરાતના ભાગો અને અન્ય ગુજરાતના ભાગોમાં ભારે વરસાદથી જનધનને સાચવવું, નીચાણવાળા ભાગોમાં પાણીનો ભરાવો હોય તો નિકાલ કરવો, કારણ કે વરસાદમાં અતિભારે વરસાદના વાહનો હવે એક પછી એક આવી રહ્યા છે. જુલાઈના પ્રથમ સપ્તાહ સુધી સાચવવું, ત્યારબાદ 9થી 15 જુલાઈમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. જી.
તમારા વિસ્તારમાં અત્યારે કેવો વરસાદ પડી રહ્યો છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.